એટલે ઓળખી જિલ્લામાં
હું કહું એટલે ભાઈ બધા ભારત માતા કી જય બોલ. ચલો કાકા કરો.
ભારત માતા કી જય. ભારત માતા કી જય. ચિરાગ થેલી સારી છે.
એક મિનિટ સાહેબ.
હા રે. પતી ગયું કવરેજ તો પછી આવી ગયું. હજી હવે ઉપર જવું પડશે. આટલી વસ્તુ બનાવવા માટે કામ કેટલું કરવું પડશે તમને? આપણને તો તૈયાર આપી દીધા, બરાબર? આ દરેક યોજના પાછળ કેટલી બધી મહેનત. એટલે 60થી વધારે આવી તો ચલો.
ના, તો બૂમ મારે.
ગમે ત્યારે ચૂંટણી.
આજે આ શેનું પ્રદર્શન છે? કેટલા દિવસ ચાલશે?
17 સપ્ટેમ્બર 2024એ નરેન્દ્રભાઈ મોદી આપણા દેશના શ્રદ્ધેય વડાપ્રધાનશ્રીનો જન્મદિવસ છે. જન્મદિવસ 17 સપ્ટેમ્બરથી લઈને 2જી ઓક્ટોબર એટલે કે 15 દિવસ ભારતીય જનતા પાર્ટીએ આ 15 દિવસને સેવા પખવાડિયા તરીકે ઉજવવાનું નક્કી કર્યું છે. સદસ્યતા અભિયાનની સાથે સાથે અમને નરેન્દ્રભાઈના જીવન ચરિત્રને રજૂ કરતું અને એમણે સરકારમાં આવ્યા પછી રાજ્ય અને દેશ માટે શું સિદ્ધિઓ હાંસલ કરી છે અને આવનારા દિવસોમાં દેશને એ કયા સ્તર પર પહોંચાડવા માગે છે એની એક સુંદર પ્રદર્શનીનું આયોજન, જિલ્લા કક્ષાનું આયોજન નડિયાદના વોર્ડ નંબર 9માં વોકવે ગાર્ડનમાં કરવામાં આવ્યું છે. સૌ દેશના નાગરિકો અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આ પ્રદર્શની અવશ્ય જુએ અને લગભગ અઠવાડિયા સુધી આ પ્રદર્શની અહીંયા આગળ ચાલુ રહેશે.